જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું saurashtra ni rasdharમાંથી zaverchand meghani કૃત વાર્તા એક તેતર ને કારણે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. પરશુરામે આ પૃથ્વીને એકવીસ વાર નક્ષત્રી કરીને બ્રાહ્મણોને વહેંચી દીધી હતી, પણ એ વિના મહેનતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો કરી ન શક્યા. અસુરો ધરતી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેગા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યો. એ અગ્નિકુંડની ઝાડમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોલંકી કહેવાયો. ચારેય ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો, તે ચહુબાણ એટલે ચૌહાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરાવવાથી જે પડી ગયો તેનું નામ પઢિયાર પડ્યું. એ ત્રણેય તો હાથ જોડીને યાજ્ઞા માગતા માગતા નીકળ્યા એટલે દેવતાઓ નિરાશ થયા. આખરે અગ્નિના ભડાકામાંથી માર મારને ત્રાડ દેતો જે બહાર નીકળ્યો, આવીને પર કહેતા રાક્ષસને જેણે સહાર્યો તે પરમાર નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર જેના અંશની આણ વર્તી થઈ તે ચિત્તોડગઢના તોરણ બાંધનાર આ પરમાર વંશનો જ એક પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવગડામાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચરાવનાર મૂળ પુરુષ સોઢાજી. સોઢા પરમારોના હાથનો ઉમરકોટ તાલુકો એક વખત એની પડતી દશામાં છૂટી ગયો અને નગર પારકરનો નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું અને થરપારકર રહ્યું. થરપારકરનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજધણીને રિદ્ધિ સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કંઈ ન હોય. માલધારી રાજા પોતાના માલ ચારીને ગુજારો કરતા. નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા. રોટલો અને દૂધ આરોગીને અમૃતના ઓડકાર ખાતા. રૈયતની સાથે સાથે રહીને તેની જીવની રક્ષા કરતા. તેથી જ ચસોઢાના અંગમાં દાન દેવાની જેવી હોશ આવે ને જીભમાં જેવું અમી વરસે અને ભુજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રતનજી તો કૈલાસમાં પધારી ગયેલ, પણ માં જોમબાઈ હજુ બેઠા હતા. માં જોમબાઈને ચાર દીકરા હતા, આખોજી, આસોજી, લખધીરજી અને મુંજોજી. મા અને દીકરા ગોડી પારસનાથજીના મોટા ભક્ત હતા. સંવંત ચૌદસો ચિમોતેરની અંદર પારકરમાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. બે હજાર સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળવા જ્યારે તૈયાર થયા ત્યારે ચારેય ભાઈઓને ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે?
ત્યારે આખોજી બોલ્યા કે ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહેશું. લખધરજીને મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાણીને તૈયાર થયા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં મા ક્યાંથી મળશે? માટે હુંય ચાલીશ. માતાજી રથમાં બેઠા અને બે હજાર સોઢાઓ એના રથને વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા રસ્તે ચારતા ચારતા દર મજલે મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધરજીને તો નિયમ હતું કે રોજ પોતાના ઈષ્ટદેવ ઘોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પરકરના પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મોલાણ પડ્યું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેંટીને પીલું જઈ પહોંચે અને દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. આ રીતે જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોરના બે પહોર, ચાર પહોર ને પછી તો બબે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા ને બોલ્યા કે બેટા, કાલ પ્રાગડના દૂરા ફૂટતા જ તને એક ગાયનું ધણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. આ ગાય પોતાનો મોયલો પગ ઊંચો કરીને તારી સામે જોઈને જમીન ખોતરશે. ખોતરેલી જમીન ખોદજે તો તને એક પ્રતિમા જડશે. આ પ્રતિમાના દર્શન કરીને રોજ જમજે. રથમાં પધરાવીને સાથે લઈ જજે અને જ્યાં રથ ઊભો રહી જાય, ચસકે નહીં, ત્યાં મારું મુકામ કરી રહેજે, તારી ફતેહ થશે. બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી અને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગર જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા કરે. હવે કેવો છે એ પાંચાળ દેશ? એ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાળ ડુંગર છે અને દેવભૂમિમાં શૂરવીર પુરુષો નીપજે છે. પાંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાણીઓ અને ચારણીયાણીઓ હોવાથી એમનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહના વર્ણ ગોરો છે. એ રમણીઓ લચકાતે પગે નદીના તીરે પાણી ભરે છે. જેવા રૂપાળા એ ગોરીઓના ઉદર તેથી એ રૂપાળી એમની છાતી છે અને તેથી વધુ રળિયામણા એના નાક અને નેણ છે. માથે લાંબા ચોટલા છે. જેની ધરતી કાંટાવાળા ઊંચા ઘાસથી ઢંકાયેલી છે. જેની નદીઓના પટમાં વીરડા ગાળીને લોકો તેલ જેવા નિર્મળ પાણી પીવે છે. જેના ભરપૂર સરોવરોમાં સારસ પક્ષીઓ કિલોલ કરતા હોય છે. એવી છે આ દેવભૂમિ પાંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખડખડ વહી રહેલ છે. જ્યાં માલધારીના માલ ભરપૂર પાણીમાં મલપતા મલપતા નીર પીવે છે. જ્યાં ગોવાળ લોકો અફીણના કસુંબા ગાળીને ગટગટાવે છે, એવો છે એ પાંચાળ દેશ. જ્યાં ઠાંગો અને માંડવ જેવા વંકા ડુંગરા છે.
દુષ્કાળ કદી પડતો નથી ને ચોપગા જાનવરો ફરે છે એવો પાંચાળ દેશ છે. જ્યાં હરણ જેવી ફાળ ભરનારા પાણીદાર રંગ રંગના ઘોડા નીપજે છે, જ્યાં કુકડાના જેવી ઊભી ગરદનવાળા અને દુશ્મનોના હૃદયમાં શલ્ય સમ ખટકનારા નવરંગી ઘોડા નીપજે છે એવો એ પાંચાળ દેશ છે. કુળમાં જુઓ તો ઘણું ખરું કોળીના જ કુળ વસે છે. ફળમાં લીંબોળી બહુ થાય છે અને વનસ્પતિમાં હરમાળ વધુ નીપજે છે. અને એમ છતાં તો મનુષ્યમાં તો વીર પુરુષો પાકે છે એવી એ દેવભૂમિ પાંચાળ છે. ચાલતા ચાલતા એક દિવસ એ રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યો પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધીને રથ તાણ્યો પણ નાડા તૂટી ગયા. લખધીરજીએ પોતાના પાઘડીનો છેડો ગળે વીંટી અને પ્રતિમાની સામે હાથ જોડીને કહ્યું કે હે ઠાકર, તે દિવસ સ્વપ્નમાં તમે મને કહેલું તે યાદ છે કે જ્યાં રથ થંભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું, પણ આ નદીને અધગાળે કાંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં તો આરસ પહાણની ભોમ હોય તેમ રથ રડવા લાગ્યો. સામે કાંઠે જઈને ઉચાળા છોડ્યા, નાના ઝૂંપડા ઊભા કરી દીધા અને ચોપાસની નિર્જન મુલક ઉપર પરમારોની સિંધી ગાયો, ભેંસો, ઘેટા, બકરા, ઊંટ અને બધા પોતાના ગળે બાંધેલી ટોકરીનો રણકાર ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા. જે નહેરોમાં રથ થંભી ગયો હતો તે અત્યારે પણ નાડા તોડ્યુંના નામથી ઓળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક. લખધીરજી તપાસ કરવા માંડ્યા ને ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો એ મુલક છે. નાના ભાઈ મુંજાજીના હાથમાં આખી વસ્તીને ભળાવી લખધીરજી વઢવાણ આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે. ત્યાં જઈને પરમારે ઘોડીએથી ઉતરી ઘોડીના પગમાં લોઢાની તાળાબંધ નેવળ નાખી. બગલમાં લગામ પોરવીને વાઘેલાના રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્તિભાવભીની બે મોટી આંખો અને હજુ તો ગઈકાલે જ આબુના અગ્નિકુંડમાંથી મારા મારા કરતો પ્રગટ થયો હોય એવો દેવતાય તેજસ્વી ચહેરો જોતા તો એક જુગની જૂની ઓળખાણ હોય એમ પરમાર પુત્ર વિસળદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન ક્યાં રહે છે, કેમ આવેલ છે, નામ શું છે એવું પૂછ્યા વિના પાધરો રાજાએ સવાલ કર્યો કે ચોપાટ રમશો? જેવી મરજી, ઘોડી બાંધી દ્યો. ના રાજ, ઘોડી મારી હેવાય છે, બીજે નહીં બંધાય. એક તરુણી મોંમાં નહીં લે, હું બેસીશ નહીં ત્યાં સુધી ઊભી જ રહેશે.
હાંસલી પણ જાણે વાતચીત સમજી હોય તેમ તેણે એક કાનસુરી માંડીને હણહણાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ રોપાયો અને ચોપાટ ખેલવામાં લખધરજીનો સાધેલો હાથ જોઈને વિસળદેવ તો પૂરો મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવે ઓળખાણ પૂછી. લખધરજીએ બધી વાત કહી સંભળાવી કે દુકાળ વર્તવા વસ્તીને લઈને પારકરથી આવ્યો છું, રજા આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલ્યા, આ ભોં તો ઉજળ પડી છે, તમે પચાવી પાડ્યા હોત તો પણ બની શકત, પણ તમે નીતિ જ ન તજી તેથી હું આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો, પણ ઊભા રહો એક શરત છે, રોજે રોજ અહીં તમારે ચોપાટ રમવા આવવું પડશે. લખધરજીએ શરત કબૂલ કરી. હાંસલીના મોયલા પગમાંથી નેવળ છોડી, રાંગ વાળી અને પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો હતો. વાહ રાજપૂત, કંઈ વાંકું રાજપૂત છે, રાજપૂતી આંટો લઈ ગઈ છે. ડાયરાના આંખમાં એ વેણ બોલતી વખતે લાલ લોહી ભર્યું હતું અને પેટમાં પાપ ઉગ્યું હતું. એક દિવસ સાંજે લખધરજી વઢવાણથી ચોપાટ રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાજ બે વાર મારી સામે જોઈને હસ્યા. ચતુર લખધરજીએ વાત રોડી તોડી નાખી, પણ અંતરમાં એને ફાળ પડી ગઈ કે નક્કી મુંજાજીને માથે ભાર છે, તે વગર પ્રતિમા હસે નહીં. માડી, સાંભળ્યું છે કે? શું છે છોડી? આ ઓલો રાજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટે રમવા આવે છે એની ખબર છે ને? હા, એ રોયો આવે છે ત્યારથી દરબારે ઓરડે આવવાનું ઓછું કરી નાખ્યું છે. કોણ જાણે શું કામણ કરી મેલ્યું છે એ બોથડ સોઢાએ. માં, તમે બહુ ભોળા છો. સાચી વાત કહું? એ રાજપૂત આવ્યો છે સિંધમાંથી. એને એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે આ રાજપૂતને જમીન કાઢી આપી છે અને રોજ અહીં ચોપાટ રમવા બોલાવે છે અને પોતે પણ ત્યાં જાય છે. ઠાકોર વિસળદેવના ઠકરાણી અને એની વડારણ વચ્ચે આવી એક દિવસ વાત થઈ. લખધરજીની લાગવાગ વિસળદેવજી ઉપર એટલી બધી જામી ગયેલી કે એના વિના એને ખાવું ન ભાવે. આ રાજપ્રીતિ વઢવાણના દરબારી નોકરોથી નહોતી ખમાતી. લખધરજીનો પગ કાઢવા વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી હતી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી આ શોક્ય આવશે. એના રૂવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સાયલે હતું. પિયરમાં ચભાડ જાતના રાજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજાને બોલાવી કાળી નાગણ જેવી રાણી ફૂંફાડી ઉઠી કે મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ગળે વઢવાણમાંથી ખાવા પામો છો. રાજા નવી લાવશે એટલે તમારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. માટે મારા ભાઈઓ હોય તો જાઓ, એ કાળમુખા રાજપૂતાના લબાચા વીખી નાખો અને મારી મારીને એ પારકરનો રસ્તો પકડાવો એને.
તેતર ઘવાણો, બરાબર ઘવાણો. તીરંદાજોએ ચાસકા કર્યા. કિયો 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 એવી કિકિયારી કરતું એક નાનું તેતર પંખી પાંખો ફફડાવી રહ્યું હતું. પાંખો તૂટી પડવાથી ઉડી શકતું નથી. પગ સાબુત છે તેથી દોટાદોટ કરવા લાગ્યું. વનના બીજા પક્ષીઓએ કડેડાટ મચાવી મૂક્યો. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જોજો તેતર બીજે ક્યાંય જાય નહીં. હાંકો આ પરમારોના ઉચાળામાં, કજિયો જગાવવાનું બરાબર બહાનું જડશે. એમ બોલતા એ સાયલા ગામના ચભાડ તીરંદાજોએ ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈ સોઢા પરમારોના પડાવ તરફ હાંક્યો. ચીસો પાડતો તેતર પડાવમાં દોડ્યો ગયો અને બરાબર જ્યાં માતા જોમબાઈ પોતાના ઈષ્ટદેવ માંડવરાજની પ્રભાત પૂજા કરે છે ત્યાં જ પહોંચી દેવમૂર્તિના બાજટની નીચે લપાઈ ગયો. મા જોમબાઈએ કિકિયાટા સાંભળ્યા અને અહીં શરણાગત તેતરના શરીરમાંથી રુધિર ટપકતું હતું. પ્રભુજાપની માળા પડતી મૂકીને એણે બાજટ હેઠળથી હળવે હાથે તેતરને ઝાલી લીધો. એ લોહી તરબોળ પંખીને હૈયા સરસું ચાપીને પંપાળવા માંડ્યું. માની ગોદમાં છોકરું લપાય તેમ તેતર એ શરણ દેનારીના હૈયામાં લપાઈ ગયો. તે તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગ્યા, બીમા મારા બાપ, હવે અહીં મારે હૈયે ચડ્યા પછી તને કોની બીક છે? થરથરમાં હવે આ તો રાજપૂતાણીનો ખોળો છે મારા બચ્ચા. ત્યાં તો બહાર ઝાંપે ધક ધક બોલી રહી. ચભાડોના ઘોડા હમચી ખૂંદતા હતા અને ચાસકે ચાસકા કરતા હતા. આહી ગયો એલા, અમારો ચોર કાઢી આપો, કોના છે આ ઉચાળા? સોઢાઓ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા અને પૂછવા લાગ્યા, કોણ છો તમે સૌ માડું? આટલા બધા રીડિયા સીધ કરો છો? અહીં બચરવાળાના ઉચાળા છે એટલું તો ધ્યાન રાખો ભાઈઓ. અમારો ચોર કાઢી આપો જલ્દી, ચોરી ઉપર શીરજોરી કરોમાં. ચભાડોએ તોછડાઈ માંડી. કોણ તમારો ચોર? અમારો શિકાર જખમી તેતર. સોઢાઓમાં હસાહસ ચાલી. વાહ, રંગ છે તમને, એક તેતર સારું આટલી બહાદુરી. ત્યાં તો ઝાપે જોમબાઈ દેખાણા, ગોદમાં તેતર છે ને પડછંદ રાજપૂતાણીએ પ્રતાપભેર પૂછ્યું, શું છે બાપ? ઈ જ ઈ જ અમારો ચોર, ઈ જ તેતર પાછો લાવો. તેતર પાછો અપાય કાંઈ? એ તો મારો શરણાગત ઠર્યો ભાઈ. વળી એ તો મારા ઠાકરના બાજટ હેઠળથી બેઠેલો હતો અને એ ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? અને પાછા તમે તો રાજપૂત લાગો છો બચ્ચાઓ. હા, અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શું શીખવું? શરણે આવેલાને રાજપૂત ન સોંપી દે એટલુંય શું તમારી જનેતાએ તમને ધાવણમાં નથી પાયું બાપ? ચભાડો કોપ્યા. હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દ્યો. ભાઈ, તમે ઘર ભૂલ્યા. કહીને માં જોમબાઈએ તેતરને છાતીએ દાબ્યો. તેતરના માથા ઉપર હાથ પંપાળ્યો.
તો અમે તમારા લબાચા ફેંદી નાખશું. અહીં પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. જોમબાઈએ કહ્યું, સીધ ઠાલા ઝેર વાવો છો? અમને પરદેશીઓએ શા સારું સંતાપો છો? કહો તો મારા ઘેટાં આપું, ગાય ભેંસ આપી દઉં, પણ શરણાગતને કેમ સોંપ્યો જાય મારાથી? ચભાડોએ તો કજિયો જોઈતો હતો, બહાનું જડી ગયું. શમશેરો ખેંચાઈ અને એ મામલો દેખીને માતાએ જુવાન બેટા મુંજાજીને પડકાર્યો. બેટા, એક ચકલું છે ને તો પણ આપણું શરણાગત ઠર્યું અને આજે આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી. ભલે આજ ચભાડો પારકરાના પરમારની રાજપૂતી જોતા જાય. વાહ મારી જનની, કહીને મુંજોજી તેગ લઈને ઉઠ્યો. હું તો પરમારને પેટે ધાવ્યો છું ને. ધ્રુવનો તારો ચડે, મેરુ પહાડ ડગમગે, ગિરનાર પોતાનું પડખું ફેરવે, તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? અને પછી તો એક દિવસ સંવંત ચૌદસો ચિમોતેરમાં સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણઘેલા રતનજીના પુત્ર નવેય ખંડમાં નામ રાખ્યું. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને શનિવાર રોજ રતનજીના પુત્રે રણતોરણ બાંધ્યું. મા જુએ છે ને બેટો જૂજે છે એવું કારમું ધીંગાણું મંડાઈ ગયું. ચભાડોના તીર ભાલા વરસ્યા. પરમારોની ખાગોએ ખપ્પર ભર્યા અને દિવસ આથમે ત્યાં તો પાંચસો ચભાડો કપાઈ ગયા. સાત વીસુ એટલે કે એકસો ને ચાલીસ સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઈજ્જત આબાદ રાખી. લખધીરજી તો તે વખતે વિસળદેવની ડેલીમાં ચોપાટ રમવામાં તલ્લીન હતા. એમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધરજીને પણ તે જ દિવસે ત્યાં ને ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવને રાણીએ બોલાવી લીધા અને કહ્યું કે અહીં બેસો, પણ મહેમાન એકલા બેઠા છે. મહેમાનને એકલા નહીં રાખું. હમણાં એના ભાઈઓની હારે જ સરગાપુરીનો સાથ પકડાવી દઈશ. રાણી, આ શું બોલો છો? ઠીક બોલું છું. એ વાઘરાની દીકરી હારે તમારે પરણવું છે કાં? તમે આ શી વાત કરો છો? હું બધુંય જાણું છું, પણ આજ તો મારા ભાઈઓએ તમામને જમપુરીમાં પહોંચતા કરી દીધા હશે. વિસળદેવ બધો ભેદ સમજ્યા. દોડતા દોડતા ડેલીએ આવ્યા. લખધરજીને કહે છે કે ભાઈ, જલ્દી ભાગ, તમારે માથે આફત છે. અહીં ફરીથી આવીશમાં. જબ દઈને લખધરજી ઘોડી ઉપર પલાણ્યો, પણ ગઢ વળોટવા જાય ત્યાં તો રાણીના કાવતરા બાજુ આડા ફર્યા. મને કઈ રીતે જાવા દ્યો. હા, તારી હાંસલી દેતો જા. ખુશીથી, પણ દરવાજે અહીં બજારમાં હું ગરાસિયો ઉઠીને ભોંય ચાલીને મારી આબરૂ જાશે. દરવાજે પહોંચીને જ્યાં હાંસલીના ડેબામાં પગની એડી મારી ત્યાં તો હાંસલી ઉડીને એક નાળાવા જઈને દૂર ઊભી. લખધરજી બોલ્યા કે લ્યો ભાઈ, રામ રામ. રજપૂતના ઘોડાને ડોકા બેય એક સાથે જ લેવાય એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પાંખો આવી, ઘણુંય દોડવા જાય પણ શું કરે? પગમાં લોઢાની નેવળ કાઢતા લખધીરજી ભૂલી ગયા હતા. પાછળ વઢવાણની વાર હતી એટલે ઉતરીને નેવળ છોડાય તેમ નહોતું. પછી તો હાંસલીનો છલાંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે એના કરતાં તો ત્રણ ગણું હવામાં ઉડવા લાગી. એમ કરતા રસ્તામાં અઢાર વીસ હાથનો એક વોંકળો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલી ટપીને બીજે કાંઠે પહોંચી તે ઘડી નેવળ તૂટી ગઈ. રસ્તામાં લખધરજીને ફાળ પડી ગઈ હતી. મુકામ ઉપર આવીને જુએ તો મા મુંજાજીના શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરને કારણે મૂંજો મરે એ વાત સાંભળીને લખધરજીની છાતી સવા વેંત ઊંચી ચડી. માને કહે છે કે મા, આજ રોવાનું ન હોય, આજ તો ધોળ મંગળ ગાવાનો દિવસ છે. આજ તમારી કુખ દીપાવીને મૂંજો સ્વર્ગે ગયો. જુઓ માં, જોયું મૂંજાનું મોં? હમણાં ઉઠીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારેય દીકરા માટે માગજો માડી. બાપ લખધીર, તારો બાપ સ્વર્ગે સિધાવ્યા તેદી આ મૂંજો પેટમાં હતો એટલે મારાથી એની સંગાથે જવાણું નહીં. આજ તારા બાપની ને મારી વચ્ચે વીસ વીસ વર્ષનું છેટું પડી ગયું. હવે તો મૂંજાને સથવારે જ મને રાજી થઈને જવા દે. ચેહ ખડકાવીને માતાજી દીકરાનું શબ લઈને સતી થયા. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. મા અને ભાઈને સ્વર્ગે વળાવીને લખધરજી શોકમાં નહોતો પડી ગયો. એણે એ ઠેકાણે ગામ બાંધ્યું. એક રબારણ રોજ દૂધ આપી જતી, એને લખધરજીએ બહેન કહેલી. એનું નામ મૂડી હતું. મૂડીની મમતાથી પરમારે ગામનું નામ મૂડી રાખ્યું. એ રીતે આજનું મૂડી સોઢા પરમારોની રાજધાની બન્યું. જય શ્રી કૃષ્ણ.